રૂપલીએ ફોનનું રિસીવર હાથમાં લીધું. રિસીવર હાથમાં લેતા જ એ તરત બોલી, હું રૂપલ બોલું છું. રૂપલીનો અવાજ સાંભળી સામેવાળા બહેન ઉમળકાથી બોલ્યા, ઓહો રૂપલબેન, તમે! સારું કર્યું તમે બોલ્યા, હું તો ફોન મૂકવા જતી હતી. રૂપલીએ એના અવાજમાં ઉમળકો અનુભવ્યો. રૂપલી કંઈ બોલવા જાય એ પહેલા ફરી પેલા બહેન એટલા જ ઉમળકાથી બોલ્યા, રૂપલબેન, તમે તો અમને સાવ ભૂલી જ ગયા છો કે શું? ક્યારેય ફોન કરીને યાદ પણ ના કર્યા? રૂપલીને ઉતાવળ હતી એટલે સામેવાળા બહેને વાક્ય પૂરું કર્યું કે તરત રૂપલી બોલવા ગઈ, પરંતુ રૂપલી બોલે એ પહેલા એણે આગળ બોલવાનું ચાલુ કર્યું, મને અને અનસુયાબેનને એમ કે ચિમનભાઈ અહીંથી ઘર છોડી સામાન લઈને ગયા ત્યારે તમે અમને ફોન કરશો, પરંતુ ત્યારે પણ તમારો ફોન આવ્યો નહીં. હવે તો તમારે ત્યાં પારણું પણ બંધાઈ ગયું હશે. ચિમન બીજી જગ્યાએ રહેવા જતો રહ્યો છે અને એ વાત એણે અહીંયા કોઈને કહી નથી. એ સાંભળી રૂપલીના મુખમાંથી અનાયાસે સવાલ થઈ ગયો, એણે બીજે મકાન રાખી લીધું? રૂપલીનો સવાલ સાંભળી સામેવાળા બહેને સામો સવાલ કર્યો, તમને ખબર નથી? સામેવાળા બહેનનો સવાલ સાંભળતા જ રૂપલીને થયું કે એનાથી ખોટો પ્રતિભાવ અપાઈ ગયો. એ વાત વાળતા બોલી, મેં તમને ખુશખબર આપવા જ ફોન કર્યો તો, મારી ઘરે દીકરી અવતરી છે. રૂપલીની વાત સાંભળી સામેવાળા બેનને ખુશી થઈ, પરંતુ એ આગળ કંઈ બોલે કે પૂછે એ પહેલા રૂપલી બોલી, મારા મોટા બેન જેવા અનસુયાબેનને આ ખુશખબર આપી દેજો. આ સાંભળી સામેવાળા બહેન આગળ બોલવા ગયા. એ આગળ બોલે એ પહેલા જ રૂપલી જાણે એની સામે બોલવામાં હરીફાઈ કરતી હોય એમ તરત બોલી, બેન, મારે તમારી હાયરે ને અનસુયાબેનની હાયરે બહુ વાતો કરવી છે, પણ અટાણે મારું બાવ ઉઠી ગયું છે, એને હાથમાં લેવું પડશે. આ સાંભળી સામેવાળા બહેન તરત બોલ્યા, કંઈ નહીં, હવે ક્યાં જાજા દિવસ છે, વડોદરા પાછા આવો ત્યારે શાંતિથી બેસીને વાતો કરીશું. સામેવાળા બહેનની આ વાત સાંભળી રૂપલીથી નિશાસો નંખાઈ ગયો. એણે કંઈ બોલ્યા વગર ફોન મૂકી દીધો. રૂપલીએ ફોન મૂકતા જ સાસુ સસરાએ એની તરફ જોયું. રૂપલી હવે આવા નાના આઘાતોનો સામનો કરતા શીખી ગઈ હતી. એણે પોતાનું મન મક્કમ કરી નાખ્યું હતું. સાસુ સસરાને એની સામે જોતા જોઈ રૂપલી બોલી, એણે મકાન બદલાવી નાખ્યું છે, ઈ હવે નયા નથી રહેતા. રૂપલીની વાત સાંભળી સવિતાબેન એકદમ ગુસ્સે થઈ ગયા અને બોલ્યા, મેં ખરેખર માણને જ જન્મ આપ્યો છે કે હરપને? આટલું બોલી એ કમરાની બહાર નીકળી ગયા. રૂપલી પણ એની પાછળ પાછળ નીકળી. હરદાસભાઈ ફાંટી આંખે બંનેને અને ખાસ કરીને પત્નીને જતા જોઈ રહ્યા. એના શરીરે પરસેવો વળી ગયો. રાત સુધી ચીમન દેખાયો નહીં. રૂપલીએ પોતાનું મન નિર્મોહ કરી નાખ્યું હતું. એને એનો પતિ આવે કે ના આવે એની કોઈ દરકાર ન હતી, પરંતુ એનાથી એના સાસુની સ્થિતિ જોવાતી નહોતી.
સવિતાબેનની સ્થિતિ આજે બહુ કફોડી હતી. એક તો ચિમન હજુ સુધી આવ્યો નહીં એનું દુઃખ હતું અને બીજું એની બેય નણંદોએ આજે ઉપાડો લીધો હતો. બંને સવિતા ભાભીને નીચું કેમ દેખાય, એનું અપમાન કેમ થાય એ જ જોતી હતી અને એને માટે એક પણ મોકો છોડતી ન હતી. સવિતાબેનનો ચહેરો મૂંઝાયેલો હતો. એ બધાથી એની નજર ચોરાવતા હતા. એનું મન કામમાં લાગતું ન હતું. આ તો સારું થયું કે એના ભાઈની પત્નીએ અને થોડું ઘણું રૂપલીએ ઘરનું કામ સંભાળી લીધું હતું એટલે મહેમાનની વ્યવસ્થા સારી રીતે સચવાતી હતી. રૂપલીને એની સાસુ સાથે બે શબ્દોની આપલે કરીને એને સાંત્વના આપવી હતી, પરંતુ એને મોકો મળતો ન હતો. હરદાસભાઈ તો પુરુષો વચ્ચે હતા. પુરુષોએ ચિમનની ગેરહાજરીની ખાસ નોંધ લીધી ન હતી. સવાર પડી ગઈ. સવિતાબેનને આખી રાત અજંપો રહ્યો હતો. એ રૂપલી અને એના માવતર પક્ષના એક જ કમરામાં સૂતા હતા. બીજા બધા તો શાંતિથી સૂઈ ગયા હતા અને રૂપલી પણ મહેમાનોની પળોજણમાં અને ગોપીને સાચવવામાં થાકી ગઈ હતી. એને એના મનમાંથી ચિમનની આશ કાઢી નાખી હતી. એને ખાલી સાસુની ચિંતા હતી. સાસુની થોડીવાર ચિંતા કરીને એનું મન ક્યારે શાંત થઈ ગયું એની એને ખબર પડી નહીં. જ્યારે સવિતાબેન આખી રાત તંદ્રામાં સૂતા હતા, એને ઊંઘમાં વારંવાર ભાસ થતો હતો કે ચિમન આવી ગયો છે અને એ એની બાજુમાં બેઠો છે. એને જેવો ભાસ થતો એવી એની ઊંઘ ઉડી જતી અને સજાગ થતા જ એ નિરાશ થઈ જતા હતા. મોં સૂજણું થતા પહેલા જ સવિતાબેન ઉઠી ગયા હતા અને બીજા મહેમાનો ધીરે ધીરે ઉઠતા હતા. સવિતાબેને ઉઠીને સૌથી પહેલા બધા જ કમરામાં અને જે જે જગ્યાએ ચિમન હોવાની શક્યતા હતી એ બધી જગ્યા જોઈ લીધી. એને ક્યાંય ચિમન દેખાયો નહીં. એ નિરાશ થઈ ગયા. અત્યારે હવે એને નિરાશ થઈ સમય વેડફવો પડે એ પાલવે એમ નહોતું એટલે નિરાશ ચહેરે એ બધી તૈયારીઓમાં લાગી ગયા. ટીંબાથી બધા મહેમાનો નીકળી ગયા હતા, એમાં રસીલા પણ હતી. આ પ્રસંગ એવો હતો કે જેમાં પુરુષો ઓછા હોય છે. રૂપલી જ્યારે મુકાને મળી હતી ત્યારે મુકાને એણે આવવા માટે કહ્યું હતું. ત્યારથી ટીંબામાં મુકાએ રસીલા દ્વારા ચક્રો ગતિમાન કર્યા હતા. મુકા અને રસીલાની મુલાકાત ભાગ્યે જ થતી, પરંતુ ગમે તેમ કરીને મુકાએ રસીલા સાથે મુલાકાત ગોઠવી. મુકો અને રસીલા જ્યારે મળ્યા ત્યારે મુકાએ રસીલાને એની અને રૂપલીની મુલાકાતની વાત કરી હતી અને છેલ્લે રૂપલીએ એને એની કમાન્ડર લઈને આવવાનું કહ્યું છે. સાથે આંખ મારતા રસીલાને બોલ્યો હતો, ઈ બાને આપણે બેયને પૂરો દી હાયરે રહેવાનું મળશે. આ સાંભળી રસીલા ગેલમાં આવી ગઈ હતી. એણે પણ રૂપલીના બા ગંગાકાકીને કાને વાત નાખી સોમાકાકા દ્વારા મુકાની કમાન્ડરનું પાકા પાયે નક્કી કરી નાખ્યું હતું. બધી સ્ત્રીઓ સાથે સોમાભાઈ અને કુટુંબનો એક છોકરો હતો. ટીંબાવાળા બધા મહેમાનો જાંબલી પહોંચ્યા. હરદાસભાઈ, સવિતાબેન અને નજીકના સગા સ્ત્રી પુરુષો મહેમાનનું સ્વાગત કરવા ડેલાની બહાર ઊભા હતા. ટીંબાથી જેવા મહેમાન આવ્યા એવું બધાએ સ્વાગત કર્યું. ગંગાબેન અને સોમાભાઈની નજર સ્વાગત કરવાવાળા મહેમાનોમાં ચિમનને શોધતી હતી. એને ચિમન ક્યાંય દેખાયો નહીં. બંનેને થોડું અજુગતું લાગ્યું અને ખાસ કરીને ગંગાબેનનું મન શંકાઓના વમળમાં અટવાઈ ગયું.
ત્રીજી એક વ્યક્તિ પણ ચિમનને શોધતી હતી, પરંતુ એ મહેમાનોમાં સામેલ ન હતી. ચિમનને શોધવાવાળી એ વ્યક્તિ હતો મુકો. મુકો ચિમનને એટલા માટે શોધતો હતો કે એણે ચિમનને જોવો હતો, કારણ કે એણે રૂપલીના પતિને અત્યાર સુધી જોયો નહોતો. એના મનમાં રૂપલી હજુ વસેલી હતી. આ બાજુ મહેમાનોનું સ્વાગત ચાલતું હતું ત્યારે બીજી બાજુ ચિમન અને દેવયાનીએ મારુતિ આઠસો લઈને ગામના પાદરમાં પ્રવેશ કર્યો. ગામમાં મોટાભાગના લોકોએ આ નવી મારુતિ આઠસો જોઈ નહોતી એટલે કુતૂહલવશ બધાનું ધ્યાન એ તરફ ગયું. સવારનો સમય હતો એટલે ગામના પાદરમાં બહાર જવાવાળા લોકોની સાથે બીજા પણ ધણમાં ઢોર મૂકવા આવ્યા હતા એવા સ્ત્રી પુરુષોની અને બીજા બેસવાવાળાની સંખ્યા ખાંસી હતી. બધાનું ધ્યાન એકી સાથે આ નવી કાર બાજુ હતું. કારના આગળના કાચ ઈરાદાપૂર્વક ખુલ્લા રાખવામાં આવ્યા હતા જેથી બધા બંનેને જોઈ શકે. આખું પાદર ચિમનને કાર હંકારતો જોઈ અને એની બાજુમાં ફૂટતી સ્ત્રીને જોઈ અચંબિત થઈ ગયું. પાદર આખામાં સોપો પડી ગયો. બધાની આંખો અને મોં પહોળા થઈ ગયા. ચિમન અને દેવયાનીએ ગામમાં એવી રીતે પ્રવેશ કર્યો હતો કે લોકોનું ધ્યાન એના તરફ ખેંચાય અને એનું આગમન ગામમાં ચર્ચાના ચકડોળે ચડે. આ બધી ગોઠવણ દેવયાનીની હતી. એના મનમાં તો એક જ વાત રમતી હતી, ચિમનને એના પરિવારથી કેમ દૂર કરવો અને ચિમનનો પરિવાર ચિમનને જેમ બને તેમ વધુ ને વધુ નફરત કરે. દેવયાની એની ગોઠવણમાં કામયાબ થઈ ગઈ. બંનેએ કાર ગામના પાદરમાંથી ગામની મુખ્ય બજારમાં લીધી. સવારના સમયને લીધે ગામના બજારમાં લોકોની અવરજવર હતી અને બજાર એટલી પહોળી નહોતી એટલે ચિમનને સામેથી બે બળદગાડા પણ મળ્યા હતા, જેને લઈને એણે બજારમાં કારને રસ્તાની બાજુમાં લઈને ઊભી રાખવી પડી હતી. ચિમને જ્યારે જ્યારે બજારમાં કાર ઊભી રાખી હતી ત્યારે લોકો અને ખાસ કરીને નાના બાળકો કારને ઘેરી વળતા હતા. આ જોઈ દેવયાનીએ પોતાનો વટ પાડવા આંખે ફેશનવાળા ગોગલ્સ પહેરી લીધા હતા. બંને લોકોમાં કુતૂહલ અને કાનાફૂસીનું કારણ બન્યા હતા. ચિમન અને દેવયાની ચિમનના ઘર સુધી પહોંચ્યા ત્યાં સુધીમાં તો આખા ગામમાં વાત ફેલાઈ ગઈ હતી. લોકો ચર્ચા કરવા લાગ્યા હતા, હરિદાસનો છોકરો કોઈ શેરની બાઈ ભેરો બેહી મોટરગાડીમાં આવ્યો છે, એની હાયરની બાઈ તો જુઓ, એને શેહનો કોઈ સાંટો ના હોય એમ હંધાની હામે જુવે છે ને પાસા એને ચહમા સડાવ્યા છે. ત્યાં બીજું કોઈ એવું બોલતું હતું, તારી વાત હાસી સે, જોને છોકરા જેવા તો એણે જટિયા રાખ્યા છે ને ઉપરથી જીન્સનું પાટલું ને બુસ્કોટ પહેરીને બેઠી છે. ત્યાં વળી ત્રીજો બોલ્યો, એલા ડોબા, ઈને બુસ્કોટ નહીં ટી શર્ટ કહેવાય. ત્યાં વળી આખા ગામના લોકોના ચહેરા વાંચવામાં પોતાને એક્સપર્ટ સમજતો હતો એ બોલ્યો, ટી શર્ટને સોઈળ ઓયલા સિમનાનો ચહેરો જોયો તો? ખુશ તો એવો લાગતો તો કે જાણે બેય વરબાયળી હોય. ગામના પાદરમાં અને બજારમાં બધા ચર્ચા કરતા હતા ત્યાં ગામના પાનના ગલે બેઠેલા કોઈ ટેણિયાને કોઈએ બૂમ પાડી, એલા લાલિયા, હરિદાસ કાકાની ધરે જઈને જાઈન તો ખરી કે આ સિમન હાયરે જી બાઈ સે એ કુણ સે?
મોટેરાની બૂમ સાંભળી લાલિયા હારે બીજા બે ત્રણ ટેણિયા જવા તૈયાર થઈ ગયા અને બધા ટેણિયાઓએ હરદાસભાઈના ઘર તરફ દોટ મૂકી. દોટ તો જાણે એવી મૂકી કે ચિમનની કારને આંબવા માંગતા હોય. ટેણિયા ગયા પછી પણ ગામના લોકોની ચર્ચા ચાલુ જ હતી. બધા પોતપોતાની રીતે મંતવ્યો આપી તારણો કાઢતા હતા.